અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં આવેલ ચોર્યાસી ભાગોળ વિસ્તારમાં આંબોલી ગામ તરફ જતા માર્ગ પર ઉભરાતી ડ્રેનેજ લાઇનથી સ્થાનિક રહીશો તોબા પુકારી ઉઠ્યા છે. છેલ્લા પંદર દિવસથી ઉપરાંત ચાલી આવતી સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે. વારંવાર ઉભરાતી ડ્રેનેજ લાઇનનું પાણી ઉભરાઈ જવા સાથે અંદરથી તીવ્ર વાસ આવી રહી છે. એટલું જ નહીં, રોડ પર ફરી વળવાને લઈ વાહનો પણ સ્લીપ થાય છે. પાલિકા વિરોધ પક્ષના સભ્યોને રૂબરૂ તેમજ ટેલિફોનિક ફરિયાદ કરવા છતાં ના ઉકેલ આવતા તેને સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી બળાપો ઠાલવ્યો હતો. રજૂઆત કરવા છતાં પાલિકાના અધિકારીઓ માત્ર ને માત્ર જોઈએ જ જતી રહી થશે તેવા ઠાલા વચનો આપી જતા રહેવા રહેતા હોય છે. ત્યારે આગામી દિવસોમાં જો સમસ્યાનો કાયમી ઉકેલ નહીં આવે તો સ્થાનિકો દ્વારા દૂષિત પાણી પાલિકા કચેરી અને સભ્યના ઘરે ઠાલવવાનું મન બનાવ્યું હોવાનું જણાવી રહ્યા છે. આ અંગે વિરોધ પક્ષના સભ્ય જહાંગીર પઠાણ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે પંદર દિવસથી આ સમસ્યા છે. કચરો અને દૂષિત પાણી માર્ગ પર છવાઈ ગયા છે, જે અંગે રજૂઆત કરી છે. મારા વોર્ડને અડીને આવેલ વોર્ડ નંબર સાતની સમસ્યા અંગે મારે રજૂઆત કરવી પડી રહી છે, ત્યારે સ્થાનિક પાલિકા સભ્યો અને પાલિકા તંત્ર આખા આડા કાન કરી રહ્યું છે એ વાત ચોક્કસ છે.